ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં તલ, સાટોડો, લૂણી, કણઝરીયો, પોપટો અને નાનું હોય ને તો મણસું, આ બધા તમામ પ્રકારની નિંદામણ મગફળીમાં સાફ કરવા માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરશું એની વાત કરશું. તો છેલ્લે લગીને બન્યા રહો મિત્રો આપણા વિડીયોમાં, તો તમને પૂરેપૂરી માહિતી મળશે. શું માપ છે, કે કેટલી દવા વીઘે નાખવાની, પંપે કેટલી નાખવાની ને વીઘે કેટલા પંપ કરવાના અને કેવડા તલમાં રિઝલ્ટ આવે છે, તો તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ આપણે પૂરેપૂરી માહિતી મિત્રો આપેલી છે, તો ચાલો વિડીયોમાં આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે પાંચ સાત બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં નિંદામણ નાશક માટે આપણે કઈ દવા મારશું, એનો સંપૂર્ણ વિડીયો બનાવેલો છે. અને આગળ પણ તમે મિત્રો જોઈ લીધું કે કેવડા તલ છે અને નિંદામણમાં કયું કયું નિંદામણ જાય છે એની તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણું ફેસબુક આઈડી જે કટકિયા જાદવ ભાવેશને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક ફેસબુક પેજ કિસાન મિત્રો લીલાપુરને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ આવી જઈએ મેન જે આપણે આપણો વિષય છે એના ઉપર. તો મિત્રો, આ મગફળી આપણે ફાઇનલી સોળ તારીખે વાવી છે, એટલે આજે પાંચ તારીખ થઈ છે, એટલે કે નવ દિવસની મગ નવ દસ દસ દિવસની મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આમાં આપણે પહેલી વાર આપણે ગ્રામોક્ઝન મારી હતી જ્યારે મગફળી ઉગ્યા પહેલાં, એનો પણ વિડીયો બનાવેલો છે. અને હવે અત્યારે આપણે આમાં કઈ દવા મારેલી છે અને એક ચાર્યું આપણે ડેમો પૂરતું બાકી મૂકેલું છે, એ પણ હું મિત્રો તમને દેખાડવાનો છું કે કેવા તલ હતા ઘાટા. બીજી વાર મિત્રો, પહેલી વાર તો આપણે ગ્રામોક્ઝન મારી હતી ત્યારે આપણે તલ ગ્રામોક્ઝન મારી ત્યારે બહુ ઘાટા ઉગ્યા હતા, કારણ કે આમાં વીંડીઓ આપણે થોડીક પડી ગઈ હતી જે આઠ નવ તારીખે પવન આવ્યો એમાં, અને ખડ પણ હતું. તો શું શું કયું ખડ જાય છે ને કેવા તલ બરે છે અને કઈ દવા મારેલી છે એ પણ આગળ તમે જોઈ લીધું, અને કઈ દવા મારેલી છે એ પણ હું તમને વાત કરીશ વિડીયોમાં. અને બાજુની સ્ક્રીનમાં પણ તમને દેખાય છે કયું ડબલું હોય આપણે દવા મારેલું. તો મિત્રો, આમાં આપણે ખડની વાત કરીએ તો લૂણી, સાટોડો, કણજરીયો, પોપટો, તલ અને નાનું મણસું મિત્રો. તો મણસું નાનું હોય ને તો પણ મણસું પણ જતું રહે, જો બહુ મોટું હોય તો જાય નહીં મિત્રો. અને મિત્રો, પારે પણ કપાવ આવેલો છે, એમાં પણ આપણે જો પારે કપાવ આવ્યો એનો પણ આપણે વિડીયો બનાવેલો છે કે આને દવા મારવા માટે આપણે શું આડું રાખેલું છે એનો પણ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, તલ તમે જોઈ શકો છો તમારી નજર સામે કે તલ કેટલા ઘાટા હતા મિત્રો. બીજી વખત, પહેલી વખત તો આપણે ગ્રામોક્ઝન મારી ત્યારે આ તલ આના કરતાં ઘાટા હતા, એ બધા બહાર દીધા. અને અત્યારે આ બીજી વાર તલ આપણે બહાર આ મારી છે આપણે ત્રણ તારીખે, કાલે ને પરમ દિવસે. તો મિત્રો, આ રીતના તલ બરી જશે અને મગફળી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, એકદમ ચકાચક મગફળી થઈ ગઈ છે. અને સાટોડોમાં જે હતો એ પણ મિત્રો બળી ગયો છે. લૂણી, સાટોડો, કણજરીયો, પોપટો અને નાનું મણસું, નાનું મણસું હોય તો પણ બળી જાય, મોટું બરે નહીં. તો કંઈ જ પણ ખડ મોટું બરે નહીં, પાંચથી છ પાંચ લગીનનું ખડ બરે, બાકી એનાથી મોટું બરે નહીં મિત્રો.
તો હવે આગળ હું તમને મિત્રો દેખાડીશ કે આપણે એક ચરિયું સ્પેશિયલ ખેડૂતને દેખાડવા માટે રાખેલું છે. તો એમાં આપણે કેટલો કેવા તલ ઊભા છે હાલમાં, એને આપણે આજે મારવાનું જ છે. તો મિત્રો ડીલો પણ મોરો પડી જશે, તમે જોઈ શકો છો આ ડીલો છે, ડીલો પણ એકદમ મોરો પડી ગયેલો છે અને તલ તો તમે જોઈ શકો છો કે એકદમ સાફ થઈ ગયેલા છે. તો મિત્રો આ આપણે ટાટાનું ઇન્જીપ મારેલું છે, બાજુની સ્ક્રીનમાં પણ તમને દેખાય છે ટાટાનું ઇન્જીપ મારેલું છે. આની કિંમતની વાત કરીએ તો બારસો એમએલ બારસો એમએલનું ભાવની વાત કરીએ તો બે હજાર રૂપિયાની આજુબાજુ હોય છે. બાકી પચાસ રૂપિયા સો રૂપિયા બધી આગા પાછા હોય છે, જેવો ગ્રાહકને જેવો એગ્રો વાળો મિત્રો. તો હવે આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ તલનું ચર્યું તમને હું દેખાડું. આ તલ આપણે આમાં એક ચર્યું સ્પેશિયલ એક વાડીઓ આપણે રાખેલું છે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે ખેડૂતો માટે. તો તમે મિત્રો તમે જોઈ શકો છો કે આમાં કેટલા તલ છે. અને બીજું પણ ખડ તમને હું દેખાડીશ, જેવી કે લૂણી, પછી આ રહ્યું બીજું ખડ, લૂણી લાગઠ મિત્રો, આ રીતની લૂણી પણ હતી આપણે. અને મણસું પણ ચેક હતું. તો મિત્રો મણસું જાજુ હોય તો મણસા માટે આપણે સ્પેશિયલ તડકા સુપર, વિપ સુપર કે ગમે તે એક સારી પ્રોડક્ટ નાખી શકીએ છીએ. પાંચ ટકા આવે અને દસ ટકા પણ આવે છે લાંબા પાન માટે, એ પણ જો સારું રિઝલ્ટ આપણને મળતું હોય છે. મિત્રો તલ જુઓ તમે, આગળ આપણે વિડીયો જે મુહૂર્તમાં ચાલુ થયું અહીંયા પણ આગળ શરૂઆતમાં જ તમને મેં દેખાડ્યા કે કેટલા ઘાટા તલ છે મિત્રો, મગફળી પણ નથી દેખાતી. તો તલ મિત્રો વધીને આનાથી મોટા હોય તો બરે નહીં, વધીને આવડો હોવો જોઈએ. તો આપણે બે દિવસ પહેલાં તલ થોડાક નાના હતા અને વરસાદ પણ બે દિવસથી આ ચાલુ છે, તો આ તલ થોડાક મોટા થઈ ગયા છે, પણ તોય આજે આપણે આને દવા મારીને બારી દઈશું મિત્રો. તો સ્પેશિયલ ડેમો માટે મિત્રો આ રાખ્યું હતું. તો ટાટાનું ઇન્જીપ જે સારામાં સારું રિઝલ્ટ મિત્રો આપતું હોય છે. બીજી અલગ અલગ આપણે ઘણી પ્રોડક્ટ આવે છે, પટેલ આવે છે, આઈરિસ આવે છે, પછી સકેદ આવે છે, ટાટાનું ઇન્જીપ આવે છે, અમોરા આવે છે, ઘણી પ્રોડક્ટ મિત્રો આવે છે અત્યારે, પણ બધાના રિઝલ્ટ અલગ અલગ હોય છે. પછી મિત્રો રિઝલ્ટની વાત કરીએ તો રિઝલ્ટમાં આપણે ખેડૂત ઉપર પણ જાય, અમુક ખેડૂત કઈ રીતનો છંટકાવ કરે છે એના ઉપર આધાર રાખતો હોય છે, અમુક ખેડૂત ઘાટી છાંટતા હોય છે, અમુક ખેડૂત આસી છાંટતા હોય છે, અને અમુક પ્રમાણ પણ વધુ ઓછું રાખતા હોય છે. અને આનું પ્રમાણ મિત્રો ટાટાનું એન્જિનનું પ્રમાણની વાત કરીએ તો ચા ચાલીસથી પિસ્તાલીસ એમએલ પ્રતિ પંપનું માપ હોય છે અને વીઘે મિનિમમ ચારથી પાંચ પંપનું માપ હોય છે. પછી જો ઘાટું હોય તો પાંચથી છ પંપ થઈ શકે છે, પણ મીડિયમ હોય જો આવા તલ આ આપણે વીંડી હતી, વીંડી અહીંયા આપણે તલ વધારે મોટા હોય છે, તમે જોઈ શકો છો કે આવું હોય અહીંયા આપણે આટલા લાગત તલ હોય તો મિત્રો વીઘે છ પંપ પણ થઈ શકે છે. તો પંપની વાત કરીએ તો ચારથી પાંચ પંપ વીઘે જઈ શકે છે અને લાગત આવા તલ હોય તો છ પંપ પણ જઈ શકે છે મિત્રો. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો. અને જો માણસો મિત્રો વધારે હોય અને મોટું હોય, જો આવું માણસું હોય તમારે તો આની માટે સ્પેશિયલ આપણે મણસાની દવા ભેગી નાખવી પડે. આ મોરું પડી જાય પણ હા હુકાય નહીં, કારણ કે આ માણસું મોટું છે. તો મિત્રો ભારે પણ કપા નાખેલો છે, સરસ મજાનો કપાસ છે. અને મિત્રો તમે આ બાજુ જોઈ શકો છો કે આમાં આપણે દવા મારેલી છે અને આ બાજુ નથી મારેલી આ ચરિયામાં. તો કેટલો અંતરો દેખાય છે મિત્રો. તો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આપણે આવતા રહેશે. મગફળી, કપાસના તમામ ખેતીના વિડીયો આપણે ડાયરમ પણ વાવેલા છે, એના પણ વિડીયો મિત્રો આવતા રહેશે. તો બસ આજે વિડીયો માટે વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.